અમીરગઢ તાલુકામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. આજે નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઓળખવામાં આવે છે અને આજના દિવસની આદિવાસી સમાજના લોકો ધામધૂમથી ઉજવણી કરે છે. આજે વિશ્વ આદિવાસી દિવસના દિવસે અમીરગઢ તાલુકાના આદિવાસી સમાજના લોકો દ્વારા બાઇક રેલીનું આયોજન કરાયું. સમાજના યુવાઓ અને અગ્રણીઓ મોટી સંખ્યામાં બાઇક રેલીમાં જોડાયા. બાઇક રેલી વિરમપુર થઈ સુરેલા, ઇકબાલગઢ સહિત અમીરગઢ તાલુકાના ગામે ગામે ફરી અમીરગઢ ખાતે આવેલ મામલતદાર કચેરીએ પહોંચી આદિવાસી સમાજના લોકો દ્વારા અમીરગઢ મામલતદારને પોતાના સમાજના પ્રશ્નોને લઈ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને સમાજના લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે આદિવાસી સમાજના જે પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં કોંગ્રેસ તાતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાદીના અધ્યક્ષસ્થાને વિધાનસભાનો ઘેરાવ કરવામાં આવશે. આ અંગે ઈશ્વરભાઈ ડામોરે જણાવ્યું હતું કે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના ભાગરૂપે ભવ્ય બાઇક રેલી સાથે આદિવાસી સમાજના જાતિના દાખલા અંગે પડતી મુશ્કેલીઓ અને આદિવાસી સમાજના યુવાઓએ સરકારી પરીક્ષા પાસ કરી તેમ છતાં જાતિની ખરાઈ બાબતે એક વર્ષથી સરકારી નોકરીના ઓર્ડર અટકાવી રાખ્યા છે, જે ખરેખર ખૂબ ગંભીર બાબત કહેવાય. આવા અનેક પ્રશ્નોને લઈ મામલતદાર કચેરી આવેદનપત્ર પાઠવ્યું.
આજનો અમારે રેલી રેલી કરવા પાછળનો મુખ્ય અમારો હેતુ એ છે કે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ જે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઘોષિત કરે છે, આ દિવસે જે અમારા અધિકારો છે, જે અમારા જે હકો છે, એના પર ખરાબ મારવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે ફોરેસ્ટ વિભાગ દ્વારા એમ કેમ પ્રકારે આદિવાસીઓને અવારનવાર હેરાન પરેશાન કરવામાં આવે છે, તેમની જમીન ખાલી કરવામાં આવે છે. જ્યારે જાતના દાખલા કાઢવાના હોય ત્યારે જાતના દાખલા કાઢવા માટે પણ અનેક અનેક પ્રકારની સમસ્યાઓ થતી હોય છે. અત્યારે છોકરાઓ જે રાત દિવસ કામ કરીને સરકારી પરીક્ષા નોકરી મેળવી છે, તો એમને પુરાવાના નામે હેરાન કરી હજુ સુધી એમને બે બે વર્ષ થઈ ગયું, એમ છતાં એમને સરકારી જે ઓર્ડર આપવાના હોય છે ઓર્ડર રોકી રાખ્યા છે. આવી અનેક અમે અનેક મુદ્દાઓને લઈને આજે અમે મામલતદાર કચેરીનો ઘેરાવ સાથે રજૂઆત કરવાના છીએ. આવનારા સમયમાં જોવાનું થશે કે સરકાર અમારું સાંભળે છે કે કેમ, નિરાકરણ લાવે છે કે કેમ. નહીં તો આવનારા સમયમાં વિધાનસભાનો ઘેરાવ કરવાનો છે એ પણ કરીશું અને અમારા સ્થાનિક ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીની આગેવાનીમાં અમે વિધાનસભાનો ઘેરાવ કરીશું.